નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરવાના છીએ ફ્રી સિલાઈ મશીન યોજનાની અરજી વિશે. તો તમે પણ ઘરે બેઠા અરજી કરીને આ યોજનાનો લાભ મેળવી શકો છો. તો વિડીયોને અંત સુધી જોજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો આપણે સંપૂર્ણ માહિતી મેળવીએ. તો સૌપ્રથમ તમારે મિત્રો ગૂગલ ક્રોમ બ્રાઉઝર જે ઓપન કરવાનું રહેશે અને એની અંદર તમારે ઈ કુટીર ગુજરાત એ સર્ચ કરવાનું રહેશે. જેવું તમે આ સર્ચ કરશો એટલે આવું પેજ ખુલી જશે. અહીં તમારે જે પહેલાં જે પહેલી વેબસાઇટ ઈ કુટીર કરીને આપેલી છે તેને તમારે ઓપન કરવાની રહેશે. અને વિડીયોમાં જો જ્યાં ના ખબર પડે તો વિડીયોને સ્ટોપ કરીને જોજો, જેથી તમને પણ ખબર પડી જાય. તો જેવું તમે સર્ચ કરશો એટલે કંઈક આ પ્રકારનું પેજ ખુલીને આવી જશે. તો અહીં મિત્રો તમારે સૌપ્રથમ જો તમે આ વેબસાઇટ પર મુલાકાત લીધી હોય તો તમારે અહીં ક્લિક here, જે ક્લિક હિયરનો ઓપ્શન આપેલો છે ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે અને રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. તો જેવું તમે ક્લિક કરશો એટલે ફરી એક આ પ્રકારનું પેજ ખુલીને આવી જશે. તો અહીં તમારે અંગ્રેજીમાં પૂરું નામ તમારું જે આધાર કાર્ડ મુજબ તમારું પૂરું નામ લખવાનું રહેશે. ત્યારબાદ આધાર કાર્ડ નંબર લખવાનો રહેશે. ત્યારબાદ તમારે લિંગ જે પુરુષ અથવા સ્ત્રી જે અન્ય જે લિંગ હોય તે તમારે સિલેક્ટ કરવાની રહેશે. ત્યારબાદ તમારી જન્મ તારીખ દાખલ કરવાની રહેશે, મોબાઈલ નંબર, ઈમેલ અને તમારો પાસવર્ડ. તો આ બંને પાસવર્ડ છે તમારે યાદ રાખવાનો રહેશે. ત્યારબાદ અહીં તમારે કેપ્સા કોડ, જે અહીં આ કોડ આપેલો છે એ કેપ્સા કોડ તમારે અહીં દાખલ કરવાનો રહેશે અને નોંધણી પર નોંધણી પર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું તમે નોંધણી પર ક્લિક કરશો એટલે એક તમારા મોબાઈલની અંદર ટેક્સ્ટ મેસેજમાં જે આઈડી આવી જશે. હવે જે આઈડી આવે એ તમારે અહીં નાખવાની રહેશે અને તમે જે પાસવર્ડ બનાવેલો છે એ પણ અહીં દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ આ કેપ્સા કોડ જે આપેલો છે એ તમારે અહીં દાખલ કરવાનો રહેશે. જેવો તમે દાખલ કરશો અને લોગિન પર ક્લિક કરશો એટલે કે આ પ્રકારનું પેજ ખુલીને આવી જશે. તો અહીં તમને ત્રણ ઓપ્શન જોવા મળે છે. તો આમાં તમારે સૌપ્રથમ જે આ માનવ કલ્યાણ યોજના આપેલી છે એની અંદર ક્લિક કરવાનું રહેશે. તો આપણે એની અંદર ક્લિક કરીએ તો ત્યારબાદ કંઈક આ પ્રકારનું પેજ ખુલીને આવી જશે. તો તેની પાત્રતા, જે યોજનાની પાત્રતા આપવામાં આવેલી છે કે સોળથી સાઠ વર્ષની ઉંમર મર્યાદા હોવી જોઈએ અને આવક મર્યાદા તો ગ્રામીણ વિસ્તારમાં એક લાખ વીસ હજાર અને શહેરી વિસ્તારમાં એક લાખ પચાસ હજારથી વધુ આવક મર્યાદા ના હોવી જોઈએ. તો તમે આ યોજનામાં લાભ લઈ શકો છો. ત્યારબાદ ટોટલ સત્યાવીસ જેટલા જે ધંધા માટે, જે કાર્ય માટે આ યોજનામાં લાભ મળે છે. તો આપણે અહીં દરજી કામ માટે સિલેક્ટ કરવાનું રહેશે અને અલગ અલગ પણ જે કામ માટે આપવામાં આવેલા જે પાપડ બનાવટ, અથાણા બનાવટ, જે અલગ અલગ કામ માટે જે ટૂલકીટ આપવામાં આવે છે. ત્યારબાદ તમારે અહીં જે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ છે એ પણ તમારે ડાઉનલોડ કરવાનું રહેશે. હવે જેવું ડાઉનલોડ થઈ જાય પછી તમારે અહીં ઓકે પર ક્લિક કરવાનું રહેશે. ઓકે પર ક્લિક કરશો એટલે કંઈક આ પ્રકારનું પેજ ખુલીને આવી જશે. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે અહીં જે અરજદારનું નામ આપવામાં આવેલું છે, ત્યારબાદ અરજદારના પિતા અથવા તો પતિનું નામ જે અંગ્રેજીમાં આપવામાં આવેલું છે, ત્યારબાદ અરજદારનું લિંગ જે સ્ત્રી પુરુષ આપવામાં આવેલું છે, અરજદારની જન્મ તારીખ, ત્યારબાદ આધાર કાર્ડ નંબર, જો દિવ્યાંગ હોય તો તમારે અહીં હા અથવા તો ના સિલેક્ટ કરવાનું રહેશે અને અરજદારનો ફોન નંબર. ત્યારબાદ અરજદારનું જે ગુજરાતીમાં નામ આવી જશે, અરજદારના પિતા અથવા તો પતિનું નામ જે ગુજરાતીમાં આવી જશે. ત્યારબાદ અરજદારની જાતિ કઈ જાતિ છે, S T, O B C, E W S, open, general જે જાતિ હોય તે આવી જશે. અરજદારની ઉંમર, ત્યારબાદ ration card, ration card number પણ અહીં આવી જશે. ત્યારબાદ અરજદારના મોબાઈલ નંબર અને ઈમેલ જે ફરજિયાત નથી તે તમારે નાખવું હોય તો તમે નાખી શકો છો. ત્યારબાદ અહીં તમારે ફોટો, જે અરજદારનો ફોટો અપલોડ કરવાનો રહેશે, તો તમે અહીંથી ફોટો પણ અપલોડ કરી શકો છો. તો આ બધી વિગતો સંપૂર્ણ ભરીને ત્યારબાદ તમે ફરી સેવ પર ક્લિક કરશો એટલે કંઈક આ પ્રકારનું પેજ જે ખુલીને આવી જશે. તો અહીં તમારે એડ્રેસ જે સંપૂર્ણ એડ્રેસ સરખી રીતે દાખલ કરવાનું રહેશે. તો આપણે રાજ્યનું નામ તો ગુજરાત સિલેક્ટ કરીશું. ત્યારબાદ જિલ્લાનું નામ, તો અહીં ક્લિક કરશો તો અલગ અલગ જિલ્લા આવી જશે, તો તમારે અહીં જિલ્લાનું નામ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ અહીં તમારે તાલુકાનું નામ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ તમારા ગામનો જે તમારું ગામ હોય તે ગામનું તમારે અહીં સિલેક્ટ કરવાનું રહેશે અને તમારું સરનામું જે તમારું એડ્રેસ આપવામાં આવેલું હોય તે તમારે એડ્રેસ અહીં દાખલ કરવાનું રહેશે. ત્યારબાદ અહીં તમારે તમારો પિનકોડ, જે તમારો પિનકોડ હોય ગામનો તે પિનકોડ પણ તમારે દાખલ કરવાનો રહેશે. હવે તમારું હાલનું સરનામું અને કાયમી સરનામું જો અલગ અલગ હોય તો અહીં પણ તમારે અલગ અલગ વિગત ભરવી જોશે અને જો બંને સરનામા એક જ હોય તો અહીં તમારે જે આ ઓપ્શન ઉપર જુઓ પર જે ક્લિક કરવાનું બોક્સ આપેલું આપવામાં આવેલું છે એના પર ક્લિક કરશો એટલે બંને વિગત સેમ આવી જશે. ત્યારબાદ ફરી તમે સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે કંઈક આ પ્રકારનું પેજ જે ખુલીને આવી જશે. તો અહીં મિત્રો તમારે જે ટૂલ કિટનું નામ આપવામાં આવેલું છે, જે તમે જેના માટે તમે અરજી કરતા હોય તે આવી જશે. તો આપણે અહીં દરજીકામ માટે અરજી કરીએ છીએ તો દરજીકામ આવી ગયું. ત્યારબાદ હવે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો અહીં અલગ અલગ શૈક્ષણિક લાયકાત આવશે, જેમાં દસ પાસ, દસથી વધુ, બાર પાસ, ગ્રેજ્યુએટ જે અલગ અલગ શૈક્ષણિક લાયકાત આવશે તો તમારે સિલેક્ટ કરવાની રહેશે. ત્યારબાદ તાંત્રિક અથવા તો ટેકનિકલ, જે તમે ટેકનિકલ માહિતી જાણતા હોય અથવા કાંઈ કોર્સ હોય તો તમારે તે દાખલ કરવાનું રહેશે. હવે આગલા કોષ્ટકની વાત કરીએ તો ત્રણ પૈકી કોઈ એક વિગત ભરો. તો અહીં તમારે ત્રણ પૈકી કોઈ એક વિગત જે દાખલ કરવાની રહેશે, જેમાં પહેલું છે ગ્રામ્ય વિસ્તાર માટે બીપીએલ કાર્ડ, શહેરી વિસ્તાર માટે સુવર્ણ રોજગારી કાર્ડ અને કુટુંબની વાર્ષિક આવક. જો તમારી પાસે બીપીએલ કાર્ડ હોય તો તે બીપીએલ કાર્ડ નંબર અને બીપીએલ સ્કોર નંબર તે તમારે દાખલ કરવાનો રહેશે.
ત્યારબાદ સુવર્ણ જે રોજગારી કાર્ડ તેનો નંબર દાખલ કરવાનો રહેશે અને કુટુંબની વાર્ષિક આવક, જો તમારે આમાંથી એક પણ ડોક્યુમેન્ટ હશે તો પણ ચાલશે. તો અહીંયા આપણે કુટુંબની વાર્ષિક આવક દાખલ કરેલી છે. ત્યારબાદ જે ધંધાનું નામ છે તો દરજી કામ, રાજ્યનું નામ ગુજરાત, ગામનું નામ આવી ગયું. ત્યારબાદ અરજદારનો ધંધો જે વારસાગત હોય તો તમારે હા અને વારસાગત ના હોય તો તમારે ના પર સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ જિલ્લાનું નામ, સરનામું, તાલુકાનું નામ અને પિનકોડ, તો આટલી વસ્તુ તમારે દાખલ કરવાની રહેશે. એટલે આ પેજ સંપૂર્ણપણે વિગત ભરાઈ જશે. ત્યારબાદ તમે જેવું સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે કંઈક આ પ્રકારનું પેજ જે ખુલીને આવી જશે. તો અહીં તમે જે તમે અપલોડ કરેલા જરૂરી ડોક્યુમેન્ટ છે તેની તમે અહીં જોવા માટે ક્લિક કરી શકો છો. તો અહીં રેશનકાર્ડ, આવકનો દાખલો અને આધાર કાર્ડ અને જે સેલ્ફ ડિક્લેરેશન જો ફોર્મની તમે પ્રિન્ટ ડાઉનલોડ ન કરી હોય તો અહીંથી પણ તમે કરી શકો છો. અને ક્યાં કામ આવશે તેની પણ હું તમને આગળ માહિતી આપીને કેવા પ્રકારનું ફોર્મ હોય તે પણ તમને જણાવીશ. અને એક નોંધ છે જે ખૂબ અગત્યની છે કે જે સ્ટાર કરેલા દસ્તાવેજો છે એ ફરજિયાત તમારે અપલોડ કરવા પડશે. ત્યારબાદ સ્વપ્રમાણિત નકલ અપલોડ કરવી જોઈશે, એટલે કે જે ડોક્યુમેન્ટ જે ઝેરોક્સવાળા ડોક્યુમેન્ટ હોય તેની અંદર તમારે તમારી સાઇન કરેલા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. અને અરજદારો અરજદારોએ ફક્ત અસલ દસ્તાવેજનો સ્કેન કરી નકલ સબમિટ કરવાની રહેશે. જે તમારું આધાર કાર્ડ, પાન કાર્ડ હોય એ તમારે બધું ઓરિજિનલ તમારે અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ આગળ જોઈએ તો કંઈક આ પ્રકારનું પેજ આવશે અને આ પેજમાં તમારા જે આધાર કાર્ડ જે આ સ્ટાર કરેલા છે, જ્યાં લાલ કલરના તમને સ્ટાર દેખાય છે એ ડોક્યુમેન્ટ ફરજિયાત. તો ક્યાં ક્યાં ફરજિયાત છે? તો આધાર કાર્ડ ફરજિયાત છે, ત્યારબાદ રેશનકાર્ડ પણ ફરજિયાત કરવામાં આવેલું છે, ત્યારબાદ જન્મ તારીખનો દાખલો, ત્યારબાદ ગામડે વિસ્તારનો જે બીપીએલનો દાખલો અથવા તો આવકનો દાખલો. તો આટલી વસ્તુ તમારે ફરજિયાતપણે અપલોડ કરવાની રહેશે. ત્યારબાદ ફોર્મ જે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ છે એ તમારે અહીં અપલોડ કરવાનું રહેશે. તો આપણે જોઈએ કે આ સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ કેવું હોય અને તેમાં કઈ જાતની વિગત ભરવાની હોય છે. તો કંઈક આ પ્રકારનું જે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ જે અરજદારનું એકરારનામું હોય છે તે આ રીતનું હોય છે અને અહીં તમારે તમારું સંપૂર્ણ નામ ભરવાનું હોય છે. ત્યારબાદ તમારા ગામનું નામ, તમારો તાલુકો અને તમારા તાલુકાનો જે જિલ્લો હોય એ, ત્યારબાદ તમારી ઉંમર વર્ષ દાખલ કરવાની રહેશે. અને જો તમે આ ધંધો અગાઉથી કરતા હોય તો કેટલા વર્ષથી કરો છો તે દાખલ કરવાનું રહેશે અહીં. અને આ કયા સાધન માટે તમે અરજી કરો છો, કયા ધંધા માટે અરજી કરો છો એની વિગત તમારે ભરવાની રહેશે. ત્યારબાદ તમારું સ્થળ અને અરજદારની સાઇન અને તમારે તારીખ, તો આટલી વસ્તુ તમારે દાખલ કરવાની રહેશે અને પછી જે અહીં તમારે આ ફોર્મ એ અપલોડ કરવાનું રહેશે. આગળ વાત કરીએ હવે સહેલું સ્ટેજ છે કે આ સહેલા સ્ટેજની તમે જો અહીં બે શરતો આપેલી છે, સંપૂર્ણ શરતોનું તમે વાંચન કરીને અને હું આ શરતો માટે સહમત છું જે બોક્સ પર ટીક કરીને તમારે આ સેવ અને નેક્સ્ટ પર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે કે આ પ્રકારનું પેજ આવી જશે. તો આ પેજ તમારું સંપૂર્ણ જે ફિલઅપ થઈ ગયું છે અને અહીં તમે અરજીની વિગત જોઈ શકશો. તો અહીં તમે એની પ્રિન્ટ પણ કઢાવી શકશો.
અહીંથી. ત્યારબાદ અહીંથી તમે જો કાંઈ સુધારો વધારો, કાંઈ ભૂલ લાગે તો સુધારો વધારો કરી શકશો. ત્યારબાદ અરજદારનું અહીં નામ આવી જશે, અરજદારને જે અરજી નંબર આવી જશે, અરજીની તારીખ અહીંયા આવી જશે. ત્યારબાદ અહીં તમે તમારા જિલ્લાનું નામ, તાલુકાનું નામ અને તમારી કઈ જાતિ છે તે પણ આવી જશે. ત્યારબાદ અહીં મોબાઈલ નંબર આવી જશે અને અરજીની કાર્યસ્થિતિ, તો કયા સ્ટેજ ઉપર છે અને એની કાંઈ કાર્યસ્થિતિ હશે તો પણ આવી જશે અને નોંધ. ત્યારબાદ અહીં ખાસ છે રિજેક્ટનું રીઝન, જો અહીં કંઈ રિજેક્ટ થયું હશે તો તેનું કારણ આવી જશે અને જો તમારું ફોર્મ સિલેક્ટ થઈ ગયું હશે તો અહીં મંજૂર થયેલ છે એવું આવી જશે. તો મિત્રો, આવી રીતે તમે પણ ઘરે બેઠા તમારા મોબાઈલની અંદર અથવા તો તમારા કોમ્પ્યુટરની અંદર તમે જે માનવ કલ્યાણ અથવા તો જે સિલાઈ મશીન માટે તમે અરજી કરી શકો છો અને ફ્રીમાં સિલાઈ મશીન મેળવી શકો છો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી તો વિડીયોને લાઇક કરી દેજો. કાંઈ પણ પ્રશ્ન હોય તો તમે કમેન્ટમાં પૂછી શકો છો. તો મળીએ ફરી એક નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.